નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જગવિખ્યાત સંત શ્રી પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિને લઈને નવસારીના સુપા ગામેથી લગભગ 100 જેટલા યુવાનો જય જલારામના નાદ સાથે સાયકલ લઈને વીરપુર આવી પહોંચ્યા છે. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુરના સંત જલારામ બાપાની 226મી જન્મજયંતિ 29 ઓક્ટોબર બુધવારે છે. બાપાની જયંતિ ઉજવવા માટે યાત્રાળુઓ દેશ વિદેશથી તેમના દર્શન કરવા માટે વીરપુર જાય છે. ત્યારે નવસારી જિલ્લા સુપા નવાગામથી 100 જેટલા યુવાનો સાયકલ લઈને 500 કિલોમીટરનું અંતર કાપીને વીરપુર પહોંચ્યા. જલારામ બાપા પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવતા સાયકલ લઈને વીરપુર આવેલા યુવાનો 4 દિવસ પહેલા નવસારીથી સાયકલ યાત્રા શરૂ કરી હતી અને 500 કિલોમીટરનું અંતર કાપીને તેઓ વીરપુર આવી પહોંચ્યા હોય ત્યારે બાપાના દર્શન કરી અને તેમણે ધન્યતા અનુભવી. પૂજ્ય જલારામ બાપાની કૃપાથી રસ્તામાં કોઈપણ જાતની તકલીફ તેમને નથી પડી અને દરરોજ 100થી 100 150 જેટલું અંતર તેઓ કાપતા હતા. જય જલારામના નાદ સાથે વીરપુર પહોંચીને બાપાની જન્મજયંતિની ઉજવણી કર્યા બાદ તેઓ ફરીથી નવસારી પાછા ફરશે.
અમે રહેવાસી ચંદ્રવાસણ સુપા, નવસારી તાલુકાથી પાછલા 23 વર્ષથી સતત 2003થી અમારો સાયકલનો સંઘ લઈને આવીએ છીએ. અને જ્યારે શરૂઆત થઈ ત્યારે 5 સાયકલો હતી, ત્યારબાદ વધી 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 અને અમે કુલ 111 સાયકલો સાથે પણ અહીં અમારો સંઘ લઈને આવી ચૂક્યા છે. અને આ 23 વર્ષોમાં અમારે કોઈ પણ પ્રકારની એક પણ સાયકલિસ્ટને કે જાનહાનિ થઈ નથી. આ 23 વર્ષથી અમારે જલારામ બાપામાં અમારો જે વિશ્વાસ છે હજુ દિન પ્રતિદિન વધતો જાય છે. અખૂટ શ્રદ્ધા છે. અનેક વ્યક્તિઓ આવે છે અમારી સાથે અને દર વર્ષે અમે કંઈક નવી નવી થીમ લઈને આવીએ છીએ. આ વર્ષે અમારી પર્યાવરણ પ્રત્યે જાગૃતિની થીમ, પ્લાસ્ટિક મુક્ત ભારત માટે થીમ હતી. એમાં કોઈ પણ સાયકલિસ્ટોએ પ્લાસ્ટિકની બોટલની, પાણીની બોટલો કે પ્લાસ્ટિકનો વપરાશ કર્યો નથી. સાથે માર્ગમાં પર્યાવરણ મુક્તનો સંદેશો અમે પ્લાસ્ટિક મુક્તનો સંદેશો આપતા આવ્યા છે. અને આ 23 વર્ષોથી અમે આવીએ છીએ એટલે વીરપુર ગામમાં અમારા અનેક ઘરોમાં ઘર જેવા સંબંધો સ્થાપિત થઈ ગયા છે. અનેક યુવાઓએ પોતાની માનતા પણ અમારે ત્યાં પૂર્ણ કરી છે. જલારામ બાપામાં અમારી અખૂટ શ્રદ્ધા છે. આવનાર વર્ષોમાં અમે 200 સાયકલ લઈને આવીએ એવી અમે જલારામ બાપાને પ્રાર્થના કરીએ છીએ અને નવા વર્ષમાં સૌના દિન શુભ જાય એવી અમે સર્વને પ્રાર્થના કરીએ છીએ. બોલો જય જલારામ.